વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોષી તેમજ વડોદરા કલેક્ટર ડીડીઓના વરદ હસ્તે વડોદરાના જિલ્લા પંચાયત કચેરી ખાતે આજ રોજ નવા ઘોડિયા ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સચિવાલય સહિત સરકારી કચેરીઓમાં મહિલા કર્મચારીઓની સંખ્યાઓમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે, ત્યારે વડોદરા જિલ્લા પંચાયતમાં ધાત્રી માતાઓ એવી મહિલા કર્મચારીઓના માસૂમ બાળકો માટે ઘોડિયાઘરની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ ઘોડિયાઘરમાં બાળકો માટે પ્લેઇંગ એરિયા, રમતના સાધનો, ફીડિંગ રૂમ, ટોયલેટ, પેન્ટ્રી સહિતની સુવિધાઓ અહીં આપવામાં આવશે. વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં કામ કરતી મહિલાઓ તેમજ મહિલા સભ્યો માટે અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે આ ઘોડિયાઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અગાઉ આ ઘોડિયાઘરની જગ્યાએ વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું કાર્યાલય કાર્યરત હતું. વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ ધાત્રી માતાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ પોતાના કામના સમયે પોતાના બાળકોને પણ સાચવી શકે તે માટે અલાયદી વ્યવસ્થા વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે કરવામાં આવી છે. જિલ્લા પંચાયતની સભ્યો તેમજ પરિવાર દ્વારા આ ઘોડિયાઘર માટે તેમજ બાળકોના મનોરંજન માટે વ્યક્તિગત સહાય કરવામાં આવી છે. વડોદરા જિલ્લા પંચાયતની કચેરીમાં ઘોડિયાઘરના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોષી, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરા જિલ્લા કલેક્ટર બી એમ શાહ, ડીડીઓ મમતા હિરપરા તેમજ વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જ્યારે નારી વંદના તથા સ્તનપાનનું જે અવેરનેસનું પખવાડિયું ચાલી રહ્યું છે, તે જ અંતર્ગત એક સુખદ સંયોગ આજે જિલ્લા પંચાયતની કચેરી ખાતે વડોદરા ખાતે ઘોડિયાઘરનું એક ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરના ઉદ્ઘાટનમાં માનનીય વડોદરા મહાનગરના મેયરશ્રી અને જિલ્લા પંચાયતના ડીડીઓ મેડમ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન, તમામ સદસ્યો, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, તમામ લોકો દ્વારા સાથે મળી અને આ ઘોડિયાઘરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરની અંદર બ્રેસ્ટ ફીડિંગ માટેની અલાયદી વ્યવસ્થા, બાળકોને રમવા માટે અલગ રૂમ, તે પ્રકારની ખૂબ જ સારી સુવિધા કરવામાં આવી છે. અને જેટલા પણ જિલ્લા પંચાયતના મહિલા સદસ્યો છે, પછી એ કર્મચારી હોય કે પંચાયતના સદસ્ય હોય, તે સૌને પોતાના બાળકોને, પોતાના શિશુને લઈને અહીં આવી શકે અને એક સારા સુગમ એક વાતાવરણની અંદર પોતે કાર્ય પણ કરી શકે એ માટેનું આજે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. તે બદલ હું ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી બેન આજે કોઈ સંજોગો વસાત આવી નથી શક્યા અને ડીડીઓ મેડમ, બંને નારી શક્તિ છે, તેમને વિશેષ અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.